જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયું છે. વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા Giant Group of Indrapuri ward office number 5ની બાજુમાં આજવા રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના યુવાન લોકોએ ખાસ ભાગ લીધો હતો.
આ 9 ઓગસ્ટમાં અમે વડોદરા શહેરમાં એક બાઇક રેલી અને પગપાળાનું આયોજન કરેલું છે, જેમાં બાઇક રેલી રેસકોર્સ સર્કલથી લઈને વૃંદાવન ચાર રસ્તા સુધી અમે બાઇક રેલી છે અને વૃંદાવન ચાર રસ્તાથી લઈને પગપાળા સુધી સોમા તળાવ સુધી રેલી રાખેલી છે.
જી, રક્તદાન કેટલું થયું છે હાલમાં?
રક્તદાન અત્યારે અમારું ડોનેશન ચાલી રહ્યું છે, 200 સુધી ટાર્ગેટ છે અને અત્યારે 50ની ઉપર ડોનેશન થઈ ગયું છે.
આ વર્ષે પણ કરવામાં આવેલું છે અને આ વર્ષે પણ કરવામાં આવેલું છે. એમાં તમામ આદિવાસી સમાજના ભાઈઓને મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છે, આપ જરા પાછળ પણ જોશો તો હમણાં ચાલુ જ છે અને લોકોનું રજિસ્ટ્રેશન પણ ચાલુ છે. અમારે ડોનેશનનો ટાર્ગેટ અમારે 100 બોટલનો છે, એ પ્રમાણે તો માણસ અમારું આવી જ રહ્યું છે અને ચાલુ જ છે, રજિસ્ટ્રેશન હજી પણ ચાલુ છે.
જી, આપનું નામ?
મારું નામ દિનેશ કુમાર તડવી, તડવી એકતા મંચનો ઉપપ્રમુખ છું અને આ જે 9મી ઓગસ્ટ જે ઉજવણી સમિતિ છે એનો કાર્યકર્તા છું.